કડવું 13મું. સંડાળની તો કોઈ નથી રાય, 10 વિધિના કહેવાય. પેલો સંડાળ તેને કહીએ નંદી ઉતરી નવ નાય. બીજો સંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો સંડાળ તેને કહીએ દુભે માતા પિતાને. ચોથો સંડાળ તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો સંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો સંડાળ તેને કહીએ એ કરમાય વંદન. સાતમો સંડાળ તેને કહીએ નહીં તન્યા કે તન. આઠમો નવમો સંડાળ તેને કહીએ હરે પારકી નાર. દસમો સંડાળ તેને કહીએ કરમ સંડાળ. કડવું 14મું. બળિયો બાણાસુર રાય પુત્ર માગવાને જાય, મહાદેવજીની પાસે આવી બેઠા. તપ કરવા હજાર હાથે તાળી પાડી તવ રીઝ્યા શ્રી મહાદેવ. આપો ને આપો શિવજી પુત્ર એક. તતખેવ ચિત્ર ત્રિલોક કલ્યાણ તે તેડિયા કર્મ તણા જોનાર. પૂર્વે રાજા તું તો કહેવાય વેશ્યા તણો અવતાર. તારે ઘેર એક જ હતો લાડકવાયો બાળ, ભોજન કરવા તું તો બેઠો તે ભાણા સાંભળને ભોપાળ. તું જ ભાણામાં જમવા આવ્યો વેગે તારો બાળ, માટીવાળા હાથ હતા બાળકને તે વાર. ત્યારે તુજને રીસ આવી હાકી કાઢ્યો બાળ. બાળ ત્યારે થર થર ધ્રુજ્યો સાંભળને ભોપાળ. બાળકને તો રીસ સડીને નવ ગણ્યો કોઈ તાતરે. તુજને પુત્ર વાલો નથી માટે વાંજ્યો રેજે જલમ સાતરે. કડવું 15મું. ઉમૈયા વાણી બોલ્યા સુણ બાણાસુર રાય, તારા મનમાં જો ગમે તો તને આપું એક કન્યા. ત્યારે બાણાસુર કહે પુત્રી મારે કોટી પુત્ર સમાન, મુંજને ટાળે વાંજિયો આપો ને વરદાન. કોઈક દેશનો રાજા જોઈશ રાખશે મારું નામ.
પોષ માસથી પૂર્ણ માસે પૂર્ણ થાશે મન કામ. વર પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. બાણામતીને ગર્ભ રહ્યો છે તેનો કહું મહિમાય. પોષ માસથી પૂરણ માસે પ્રગટ થઈ કન્યાય. વધામણિયા પરવરિયા રાજસભામાં જાય. સાણા જોશી તેડ્યા તેની જન્મ પત્રિકા થાય. એ વિઘા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેની વાર. પહેલી ઉમૈયાના અંગથી પ્રગટી છે કન્યા, તેને નામે રાખ્યું જોઈને નામ ધરજો ઓખાય. ગ્રહ વેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી છે સાર. તેથી તારા હાથનો વેગે ઉતરશે ભાર. ત્યારે આકાશવાણી આવી થઈ, તું સાંભળ ભૂપ નિર્ધાર. ઈ પુત્રી ઈસાવરને વરસે કોઈ કારણ રૂપ કુમાર. જ્યારે પુત્રી પરણશે ત્યારે વર્તાશે હાહાકાર. ભાર ઉતરશે તુજ હાથનો તુજ જમાતર તેની વાર. તે માટે તેડી પ્રધાન એની પેર પૂછે રે સાર. દેવ વસન મિથ્યા નવ થાય તે માટે કરવો શું ઉપાય? રસો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય. ઓખાને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માયરે. કડવું 16મું. પરીક્ષતે પ્રશ્ન કર્યો વિચારજી, કહો કેમ પ્રગટ થઈ બેઉ નારીજી? ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામજી? કોઈ વિધિએ આવ્યા અસુરને ધામજી. ધામ આવ્યા અસુરને તેણે કામ શું કી દેવના કર્યા? મને વિસ્તારીને વર્ણાવો. કેવી રીતે અવતર્યા? સુખદેવજી કહે સુણ પરીક્ષિત, અભિમન્યુ માં પ્રશ્ન તે પૂછ્યો મને સંદેહ ખોલું નિરધાર રે. એક વાર દેવ પતાળે નાઠા બાણાસુરના તપથી, ત્યારે વરુણ કેરા જગમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કેમ પ્રગટ કીધી? કહો એમ સરખું કામ. ત્યારે દેવ કહે દૈત દુઃખ દેશે બાણાસુર જેનું નામ. કન્યા કહે દુઃખ કા ધરો બાણાસુર આવશે પતાળે, ત્યારે મને પુત્રી કરીને સોંપજો, હું જઈશ એને ઘેર સાંકડી સગાઈ સુતા થઈને કરાવું ભૂપની પેર. તેને સમય પતાળે આવ્યો બાણાસુર રાજ. તેને દેવે કરી દીકરી આપી પ્રસન્ન થઈને મન. પ્રધાન કહે સ્વામી સાંભળો, આપો મુજને બાળ કન્યાદાન. કુંવરી નો દઉં તો ઉતરે શરીરની ગાળ. ત્યારે રાજ કહે પ્રધાનને આ પુત્રી મૂકું વન, કાલે તેડીને તું આવજે જાણે નહીં કોઈ જન. પ્રભાતે પ્રધાન આવ્યો, પુત્રી બેઠી જયા. પુત્રી તો સમાધિ લઈ હરિ ધ્યાન ધરે છે. ત્યારે વાયુ દ્વાર તેણે રૂંઢિયા ને રૂંઢિયા શ્વાસો શ્વાસ. જમણા પગના અંગૂઠા પર ઊભી રહી છે ખટમાસ. તે જોઈને પાસો વળ્યો પછી પૂર ભણી પ્રધાન. ખટમાસ પૂરા તપ થયું ત્યારે પ્રધાન ત્યારે પધાર્યા ભગવાન. માર્ગ કેતા કન્યા કહે મને કરી આજ્ઞા પ્રકાશ, ભૂત ભવિષ્ય વર્તમાન જાણું ને સડું આકાશે. એટલે પ્રભુએ તેને પાંખ આપી વર પામીને વળ્યા હરિ. પ્રધાન આવ્યા પૂર વિશે તે કૌભાંડ પુત્રી કરી કુરી થઈ પ્રધાનની તેનું પ્રકારમ કોઈ પૂછે નહીં. સુખદેવ કહે રાય સાંભળો, તે ચિત્રલેખાની ઉત્પત્તિ કહી. કડવું 17મું. ભાદરવે જે કરે અળોતરા, શત્રુ પાસે માગે ભીખ. જે ઘેર પુત્રી લાડકવાઈ તેના મા બાપ માગે ભીખ. બાળો અગ્નિ વધુ વન દહેરે સળ વડે પર્વત કોરાય. અબળા રૂંઢી સે કહે મણિધર નવ કળાય એટલો અંત ન લીજીએ. જોઈ સારે કુશળ સમા નગર થકી એક જોજન રાજાએ મહેલ રસાવ્યો સાર ગોખ બારીને અટારી, તેનો કહેતા ન આવે પાર. મકર મણી મોતીએ જડિયા માહી પરી પરી પીરોજાના ઘટ રસાળ છે. સિસવા હિંડોળા ખાટ. દિવસ માસને વરસ ગયા, કન્યા મોટી થઈ. ચિત્રલેખાને અંગ રમતા ઉલટ અંગ ન માય. 1.25 લાખ જોધા રખેવાળા મેલ્યા છે રાજન. એમ કરતા ઓખાબાઈનું આવ્યું છે જોબન. તમે રાત્રે જાગો તો નવ વીસો લોસન રે. ઓખા કેરા માળિયા માય રખે વસે પવન રે. એ શોણિતપુર પાટણ ભલું રાય બાણાસુર નામ ઓખા તેની પુત્રી કહીએ, કરતી ઉત્તમ કામ. ઘડીક એકમાં લાવે સોગઠા, ઘડીક એકમાં પાટ. નાના વિધિના રમ તરમે, ઘડી એકમાં હિંડોળા ખાટ, ઘડી એકમાં ઢીંગલી પોતિયા રમતી હિંડોળા હિંડોળે ઈસકવા કાજે રેશમ દોરી આય ઘૂઘરી ઘૂઘરી ન ગાજે ઘમ ઘોર. નાના વિધિનું ગાણું ગાતા મધુર નીકળે સુર. રમે જમે આનંદ કરે, પેલા મંગળ ગાય રે. જો બનવંતી થઈ છે ઓખા મંદિર માળિયા માય. કડવું 18મું. જો બન્યું વધ્યું રે ઓખા નાનકડી રે લોલ, મારે જો બનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સયર મારી બેનડી રે લોલ, મારો મૂરખ પિતા કાંઈ જોતો નથી રે લોલ. બોલી ઓખા વળતી વાણી સાંભળ બેનડી રે લોલ, મારો જાય કન્યા કાળવર જોતો નથી રે લોલ. મારા જોબનિયાનો લટકો દાડા સાર રે લોલ, ટાણે મળશે પણ નાણે નહીં મળે રે લોલ.